બોલો દ્વારિકાધીશની જય, રામા પીરની જય. હરિ હરિ હરિ. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, મનમખી આપજો ભૂલાય અક્ષરને બતાવજો, આય ભૂલા અક્ષરને બતાવજો. તોરા ગુણ લાગાવ દિન રાત. જ્યારે અજમલજી દર પૂનમ દ્વારકામાં જતા હતા અને પ્રભુને પ્રસન્ન કરવા માટે લાડુના ભોગ લઈને ગયા હતા. એક સમયે એવું બન્યું કે ભોળાનાથે સપનું આપેલ કે જા તું દ્વારકામાં અને ત્યાં દ્વારકાધીશ તારી વાત સાંભળશે અને તારી મનોરથ કામના પૂરણ કરશે. ત્યારે અજમલજી દ્વારકામાં આવે છે અને પૂજારીજીને કહે છે કે ભગવાનને લાડુ ધરવા છે. ત્યારે કહે પૂજારી કહે છે કે અરે રાજા, લાડુ ધરાવો એમાં શું વાંધો? ત્યારે અજમલજી થાળ ભરી લાડુનો અને ભગવાનને કહે છે કે હે ભગવાન, મારી સામે, મારી નજરની સામે તમે આરોગો એવી મારી પ્રાર્થના છે. આવા કાલાવાલા કરતા હોવા છતાંય ભગવાને લાડુ સન્મુખ આવી અને જેના નહીં, ત્યારે અજમલ રાજા ક્રોધે ભરાય અને લાડુનો ઘા કરે છે. એ જ વખતે પૂજારી આવી અને કહે છે, અરે અરે રાજા, આ શું કર્યું તમે?
ત્યારે રાજા કહે છે અજમલજી કે આ તારા રણછોડરાય તો લાડુ આરોગતા નથી, પથ્થરની મૂર્તિ એ શું લાડુ આરોગે? ત્યારે પૂજારીએ કીધું કે અરે અજમલ રાજા, આ તો પથ્થરની મૂર્તિ પૂજવા માટે છે. ભગવાનનો પ્રતીક આ જગતને હંમેશા સમૃદ્ધિમાં રાખવા માટેનું છે. અને સાચા ભગવાન તમારે જોવા હોય તો દ્વારકામાં દરિયામાં છલાંગ લગાવો, તમને આપોઆપ ભગવાન રણછોડરાયના દર્શન થશે. આવું સાંભળતા જ અજમલજી દરિયામાં દડડાટ છલાંગ લગાવે છે અને મધ દરિયે તળિયે જઈને ઊભા રહે છે. ત્યારે ભગવાને તો કપાળે પાટા બાંધેલા અને લાલ કપાળ થઈ ગયેલું. આવું દ્રશ્ય જોઈ અજમલ રાજા ગળગળિત થઈ ગયા અને કહેવા લાગ્યા કે હે પ્રભુજી, તમને આવા કોને માર માર્યા? પ્રભુ કહે, કોઈ હોય એવો મારો લાડીલો ભક્ત કે જેના મારે ખાવા પડે. ભક્તથી તો ભગવાન આધીન છે. માટે હે અજમલ, આપે મને લાડુ ખવડાવતા મેં ખાધા નહીં અને તમે ઘા કરેલા ને આ એના જ ઘા મારી કપાળે લાગેલ છે. કોઈ વાંધો નહીં, હવે આપ શું આવ્યા છો મને કહી બતાવો. ત્યારે અજમલ રાજા એમ કે છે, હે પ્રભુ, આપની સમક્ષ વાત મેક્યા પહેલા આપ સર્વે સર્વા જાણો છો અને શા માટે મને પૂછો છો? ઓહો, એવી વાત છે. ત્યારે ભગવાને રાજી થઈ રીઝવી અને અજમલને વચન આપે છે અને એ વચન લઈ અજમલ રાજા પરત પોકરણ ગઢ જાય છે. અને ત્યારનું આ એક ભજન છે, આવડ્યા નો આવડ્યા શબ્દ નવું એક ભજન બનાવેલ છે જે આપની સમક્ષ ગાઉં છું. માટે સાંભળજો, લાઈક કરજો, શેર કરજો. બોલો રામા પીરની જય, રણછોડરાયની જય. તું કળશમાં કરા બિરાજે, નેજામાં બિરાજે મેલું, દેવળમાં પીર પોતે બિરાજે, બિરાજે હાજરા હજૂર. દેવળમાં પીર પોતે બિરાજે, બિરાજે હાજરા હજૂર. ભક્તોને ભગવાન પાસે હંમેશા માંગ રહેલી છે કે હે ભગવાન, મને દર્શન આપો. ભક્ત મીરા, ભક્ત નરસિંહ, જલારામ જેવા, બિલખામાં શેઠ સગાળશા જેવા આવા અનેક ભક્તોએ હંમેશા ભગવાન પાસે અપેક્ષા રાખી છે કે હે વાલા, આપનું ભજવા માટેનું સાધન આપ્યું છે, એ સાધનનો આધારે ભગવાન આપ અમને આપોઆપ દર્શન આપો. એની ઝંખનાના આ શબ્દ છે, માટે સ્વીકાર કરી સાંભળજો. દ્વારકા વાળા મને દર્શન આપજો, દ્વારકા વાળા મને દર્શન આપજો. અરજી ઉર માલે જોરે, અરજી ઉર માલે જોરે. દ્વારકા વાળા મારે, દ્વારકા વાળા મને દર્શન આપજો. અરજી ઉરે માલે જોરે, અરજી ઉરે માં લેજો રે. આસ અમારી પૂરી કરજો. થોડુંક વધારો આસ અમારી પૂરી કરજો, વેલા આવી મળજો રે. દ્વારકા વાળા મને દર્શન આપજો. પેલા યુગમાં પ્રહલાદજી ભજતા, પેલા યુગમાં પ્રહલાદ ભજતા, ભજતા રામનું નામ રે, ભજતા રામનું નામ રે. સ્તંભ રે ફાટ્યો ને રોશી પ્રગટ્યા, સ્તંભ ફાટ્યો ને નરસિંહ રે પ્રગટ્યા. જળહળ જ્યોતિ દર્શાણા, જળહળ જ્યોતિ દર્શન થાતા. ધીમું ન વગાડે. જળહળ દર્શન થાતા, દ્વારકા વાળા મને દર્શન દેજો. ત્રીજા યુગમાં હરિશ્ચંદ્ર ભજતા, તબલું ધીમું વાગે છે. ત્રીજા યુગમાં હરિશ્ચંદ્ર ભજતા, વચન એ તો વેચાણા રે, વચન એ તો વેચાણા રે. ખડગ લઈને તારા દે પર કોપ્યા, ખડગ લઈને તારા દે પર કોપ્યા. હાથે હરે દરસાણા રે, સામે હરે દરસાણા રે. દ્વારકા વાળા મને દર્શન આપજો. ત્રીજા યુગમાં યુધિષ્ઠિર ભજતા, ત્રીજા યુગમાં યુધિષ્ઠિર ભજતા.
ધર્મ તણા છે નામી રે, ધર્મ તણા છે નામી રે. લાક્ષા ગૃહમાં બળતા બચાવી, લાક્ષા ગૃહમાં બળતા બચાવી, પાંડવોને પત રાખી રે, પાંડવોને પત રાખી રે. દ્વારકા વાળા દર્શન દેજો, અરજી અમારી ઓર લેજો રે. ભગતોના તારણ દીન દયાળા, ભગતોના તારણ દીન દયાળા, વખતો વખત વાલો આયા રે, વખતો વખત વાલો આયા રે. કર જોડીને વે વિનવે વીણું, કર જોડીને વિનવે વીણું, ભગતા પાર ઉતાર્યા રે, ભગતા પાર ઉતાર્યા રે. દ્વારકા વાળા મને દર્શન દેજો, અરજી અમારી ઓર લેજો રે. આશ મારી પૂરી કરજો, આશ અમારી પૂરી કરજો.
આવીને અમને મળજો રે, આવીને વાલા મળજો રે, દ્વારકા વાળા મને દર્શન દેજો, દ્વારકા વાળા મને દર્શન દેજો.